તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના નોબારથી. નોબાર ગામમાં ચોર ટોળકી ત્રાટકી. નોબાર ગામમાં ચોર ટોળકી ચોરી કરી ફરાર. એક લાખ બોતેર હજાર રૂપિયાની ચોરી કરી ચોર ટોળકી ફરાર થઈ જવા પામી છે. નોબાર ગામના વાડી વિસ્તારમાં બની ઘટના. શમસુદ્દીન મોહમ્મદ સિંધાના મકાનમાં ચોર ટોળકી ત્રાટકી. ચોરનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી. રોકડ રકમ સહિત સોના ચાંદીની ચોરી કરી ચોર ટોળકી ફરાર. જંબુસર પોલીસે સદર ઘટનામાં ગુનો નોંધી ચોર ટોળકીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
મારું નામ સિંધા મુસ્તાક શમસુદ્દીન છે. મારું ગામ નોબાર, જંબુસર તાલુકો જંબુસર છે. મારા ઘરે રાત્રે ચોરી થઈ છે. ચોરીમાં સોના ચાંદી અને પંદર હજાર રૂપિયા કેશ લઈ ગયેલા છે. બીજું કે મારા ઘરની જાળી તોડીને અંદર પેઠેલા છે. જાળી પછી એક દરવાજો આવે છે, એનો બી હોલ્ડર તોડી અંદર પેસેલા, તિજોરીના દરવાજા તોડેલા છે. બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેલા એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે. બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈંટો, મતલબ દિવાલ આવે, દિવાલને કાણું પાડેલું છે. બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકની જે જાળીને સપોર્ટ આપેલો, જે પાણી અંદર ના જાય, એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી છે અંદર પેસવાની, પણ એ નાકામયાબ રહ્યા છે.
રાત્રે ઘરે કેટલા જણા હતા તમને?
મારા મારા ઘરે રાત્રે મારા વાઈફ, મારા ફાધર, મારી મધર, એ બાજુના ઘરની અંદર દાદી છે, એક્સપાયર થઈ ગયા, તે પડવા પેલું આપણે પડે છે રાતે, જે પડવા બેઠેલા અગિયાર વાગ્યા સુધી.
એ લોકો કેટલા વાગ્યા સુધી પડતા હતા?
પછી અગિયાર વાગ્યા પછી એ લોકો ઘરમાં આવ્યા સુવા માટે.
હા, તમને કેવી રીતે ખબર પડી?
મેં પીઆઈમાં હતો, મને તો સવારમાં જ ખબર પડી. સવારમાં એક ઘરવાળાને સવારમાં છ વાગે ખબર પડી.
ઘરવાળાને ક્યારે ખબર પડી?
મેં પીઆઈમાં હતો, એક ફ્રેન્ડ આવ્યો, એ ફ્રેન્ડે મને કીધું કે તારા ઘરે આવી ચોરી થઈ છે. મેં ફટાફટ સવારમાં એમ છૂટવાનો ટાઈમ જ થયો હતો, પછી હું આવતો રહ્યો.